નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રની મોટી સિદ્ધિ, પી.એમ. જે.એ.વાય. હેઠળ માત્ર 9 માસમાં 1 કરોડથી વધુના ક્લેમ કરાયા, 1174 દર્દીઓને મળી વિનામૂલ્યે સારવાર. અમારા જિલ્લા પ્રતિનિધિ તરફથી મળતી માહિતી મુજબ ડોક્ટર જતીનભાઈ પટેલ અધિક્ષક આરોગ્ય કેન્દ્ર તલોદના જણાવ્યા અનુસાર સામૂહિક આરોગ્ય કેન્દ્ર તલોદ પી.એમ. જે.એ.વાય. યોજનાના અંતર્ગત ચાલુ વર્ષમાં ફક્ત 9 માસ જેટલા ટૂંકા ગાળામાં 1 કરોડ 1 લાખ ઉપરોક્તની રકમના ક્લેમ કર્યા. તલોદ તાલુકાના દર્દીઓ માટે આશીર્વાદરૂપ બનેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર તલોદે ચાલુ વર્ષે એટલે કે એપ્રિલ 2025થી નવેમ્બર 2025 સુધી ફક્ત 9 માસના ટૂંકા ગાળામાં 1 કરોડના ક્લેમ કરેલ, જેમાં medicine, gynaecologist, paediatrician, general surgery તથા ડાયાલિસિસની સેવાઓનો સમાવેશ કરવામાં આવે છે. વિવિધ વિભાગોમાં કુલ 1174 દર્દીઓને પી.એમ. જે.એ.વાય.મા યોજના હેઠળ આવરી તદ્દન વિનામૂલ્યે સારવાર કરવામાં આવી. જેસીએચની આરોગ્ય સેવાઓ સમયસર સારવાર વહીવટીતંત્ર તબીબી અને પેરામેડિકલ સ્ટાફની ટીમવર્ક અને નિષ્ઠાના પ્રતિબિંબ થકી અને પ્રશંસનીય અને પ્રેરણાદાયી કામગીરી થઈ છે. આ યોજના થકી આવકમાંથી હોસ્પિટલમાં વિવિધ સેવાઓનો પણ વિસ્તાર કરવામાં આવ્યો છે. સામૂહિક આરોગ્ય કેન્દ્ર તલોદ ખાતે લેપ્રોસ્કોપીથી થતા ઓપરેશન ચાલુ કરવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને સ્ત્રી રોગ વિભાગમાં પ્રસૂતિની સેવાઓ સાથે દૂરબીનથી થતા ઓપરેશનનું લેપ્રોસ્કોપી સેટઅપ પણ ઓપરેશન થિયેટરમાં ચાલુ કરી દેવામાં આવ્યું છે, જેથી દૂરબીનથી થતા ગર્ભાશયની કોથળીના ઓપરેશન, સ્ત્રી રોગને લગતી બીમારીઓના દૂરબીનથી થતા અન્ય ઓપરેશન તથા કુટુંબ નિયોજનના ઓપરેશન પણ શરૂ કરવામાં આવે છે, જેથી તલોદ તથા તાલુકાના આસપાસના લોકોને દૂરબીનથી થતા ઓપરેશનની સગવડ પણ સરકારી હોસ્પિટલમાં ઉપલબ્ધ થવા પામી છે તેવું આરોગ્ય અધિકારીએ જણાવ્યું છે. રિપોર્ટર મિનેશ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.